નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડોક્ટર પંકજ નાગર. હર હંમેશની જેમ તમારી સાથે તમારા માટે જ્યોતિષ જ્ઞાન જાગૃતિ અભિયાનની વાત લઈને આજે આ વાત કરીએ એક અદ્ભુત વાત. ઈસવીસન 2025માં કયા જાતકોએ સાવધાની વર્તવી જરૂરી છે? નંબર 1, એવા જાતકો કે જેમની કુંડળીમાં સૂર્ય મીન રાશિમાં હોય, અર્થાત 12ના અંક આગળ હોય. વાત નંબર 2, જે લોકોની કુંડળીમાં સૂર્ય કન્યા રાશિમાં હોય, અર્થાત અંક 6 આગળ હોય, એવા જાતકોની વાત છે. ન સમજ પડે તો એવા જાતકો કે જે જાતકોનો જન્મ કોઈ પણ વર્ષની 15 માર્ચથી 15 એપ્રિલ દરમિયાન, અગર તો 15 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર દરમિયાન થયો હોય, એવા જાતકોએ ધ્યાન રાખવું જરૂરી છે. બીજી વધારાની વાત, સૌથી વધારે કઈ રાશિના જાતકોએ ધ્યાન રાખવું, અગર તો કયા જાતકોએ ધ્યાન રાખવું, ધ્યાનપૂર્વક સાંભળજો ભાઈ. જુઓ, પહેલા તો જે જાતકોની કુંડળીમાં સૂર્ય 12ના અંક આગળ હોય, 6ના અંક આગળ હોય અને વળી પાછો એ જાતક જો ધન રાશિનો હોય તો ફિર ગયે કામ છે. કારણ કે એક તો ધન રાશિને નાની પનોતી તો શરૂ થઈ ગઈ છે અને વળી પાછું સૂર્ય પર શનિનું ભ્રમણ આવે. એવા જાતકો કે જેમની કુંડળીમાં સૂર્ય મીન રાશિમાં હોય, કન્યા રાશિમાં હોય અને સિંહ રાશિના જાતક હોય, કારણ કે સિંહ રાશિને પણ શનિની નાની પનોતી શરૂ થઈ ગઈ છે અને જો સૂર્ય મીન કે કન્યા રાશિમાં હોય તો સૂર્ય અને ચંદ્ર બંને ગયા ખાતે કહેવાય, એટલે કે આત્મા અને મન બંને ગયા. આવા જાતકોએ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. એવા જાતકોની વાત કરું છું કે જેમની કુંડળીમાં સૂર્ય મીન રાશિમાં હોય, સૂર્ય કન્યા રાશિમાં હોય અને પાછા કુંભ રાશિના જાતક હોય, મીન રાશિના જાતક હોય, મેષ રાશિના જાતક હોય, તો આવા જાતકો માટે તો ખરેખર અગમચેતીની એક સાયરન આ વિડીયોમાં હું આપું છું. કારણ કે જો તમારો સૂર્ય મીન રાશિમાં હોય, કન્યા રાશિમાં હોય, અગર તો તમારો જન્મ 15 માર્ચથી 15 એપ્રિલ, અગર તો 15 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર દરમિયાન થયો હોય અને એમાં વળી તમે કુંભ, મીન અને મેષ રાશિમાં આવતા હો તો તમે શનિની સાડા સાતી પનોતીમાં તો આવો જ છો. એટલે ડબલ ધમાકા અને નેગેટિવ ધમાકા પાછા. જો અહીં જે જે કહું છું ધ્યાનપૂર્વક શાંતિપૂર્વક તમે સાંભળજો અને એ પ્રમાણે અમલ કરજો. આટલી વાત તો તમને મેં જણાવી જ છે. હવે એવા જાતકો કે જેમની રાશિથી 8મે અને 12મે ગોચરમાં રાહુ આવતો હોય એમની હું વાત કરી રહ્યો છું.
18 મે પછી રાહુ કુંભ રાશિમાં જશે. કુંભ રાશિમાં જશે એટલે મીન રાશિના જાતકોએ તો બહુ જ ધ્યાન રાખવું પડશે, કારણ કે એક તો 7.5થી પનોતી અને પાછો 12મો રાહુ. વળી પાછું કર્ક રાશિની વાત કરીશ, કારણ કે એમને પણ 8મો રાહુ આવશે. ટૂંકીને ટચ વાત કરું તો ખાસ કરીને આ વર્ષમાં 15 માર્ચથી 15 એપ્રિલ વચ્ચે જન્મેલા હોય, 15 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર વચ્ચે જન્મેલા હોય, સિંહ, ધન, કુંભ, મેષ, મીન આ રાશિના જાતકો હોય તો એમણે ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે. મારી શુભકામનાઓ તમારી સાથે છે. પુનઃ મળીએ છીએ. નમસ્તે.